વઢિયાર પંથકમાં આવેલ લોટેશ્વર મહાદેવ યાત્રાધામ વિવિધ સમાજના લોકો માટે શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર સમાન માનવામાં આવે છે. કહેવાય છે કે મહાભારતના સમયગાળા દરમિયાન અગિયાર વર્ષના વનવાસ સમયે પાંડવોએ આ સ્થળે રોકાયા હતા. દંતકથા મુજબ ભીમે આ સ્થળે લોટી ઊંધી વાળતા સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું. ત્યારથી આ સ્થળ લોટેશ્વર યાત્રાધામ તરીકે પ્રસિદ્ધ બન્યું છે. આજે ફાગણ વદ અગિયારસના પવિત્ર દિવસે સમાજના આસ્થાના કેન્દ્ર સમાન કાપડિયા વીરદાદાના મંદિર પરિસર ખાતેથી સંગીતની સુરાવલી વચ્ચે પગપાળા સંઘે પ્રસ્થાન કર્યું હતું. ત્યારબાદ આ સંઘ સાગોટાની બીજી શેરી ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં આશાપુરા માતાજીના મંદિર ખાતે ધજાદંડની પરંપરાગત મુજબ પૂજા અર્ચના કરવામાં આવી હતી. સમાજના લોકોએ ધજાની આરતી ઉતારી વધામણા કર્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી તળપદ દરજી સમાજ દ્વારા દર વર્ષે અલગ અલગ સંઘપતિઓ દ્વારા આ સંઘ યોજવામાં આવે છે. ત્યારે આ સંઘમાં ચાલુ વર્ષે પચાસ જેટલા પદયાત્રીઓએ ભોલેનાથના જયઘોષ સાથે વાજતે ગાજતે લોટેશ્વર મહાદેવ ખાતે પ્રસ્થાન કર્યું હતું.
છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલતી આવતી આ પરંપરા પાટણ તળ દરજી સમાજ દ્વારા આજે પણ ચાલુ રાખવામાં આવી છે. પગપાળા સંઘ છેલ્લા પાંત્રીસ વર્ષથી જાય છે. અમારા સમાજના આગેવાનો, વડીલો દ્વારા અને નાના ભૂલકાઓ પણ આ સાથે જોડાય છે. જેમાં ચાલુ સાલે સંઘ સતીશભાઈ રમેશચંદ્ર દરજી દ્વારા આ સંઘનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંથી આપણે હારીજ જશે અને હારીજથી લોટેશ્વર સંઘ પ્રસ્થાન કરશે.